Gujarat ની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે નજીકમાં આવી રહી છે અને આ જ સમય દરમિયાન આપણે જોયું કે સરકાર દ્વારા એક સૌથી મોટી જાહેરાત કરવામાં આવી, એટલે ઘણા બધા તાલુકા હવે નવા બનવાના છે. હવે આ નવા તાલુકા જો બને અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવે તો કોને ફાયદો થાય? ભાજપ, કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી? જે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે તો પછી જે આ નવા તાલુકાની રચના કરવામાં આવશે તો કેટલી ફળશે આ બેઠકો, કે પછી આ આખો એક મહત્વનો નિર્ણય કોને સૌથી વધારે ફાયદો કરાવી શકે એમ છે, તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gujarat ની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં છે અને એ જ સમય દરમિયાન હવે સરકારે એક જાહેરાત કરી છે કે હવે નવા તાલુકા બનાવવામાં આવશે. અને જ્યારે નવા વર્ષની શરૂઆત થઈ હતી અને એ જ સમયે એક જાહેરાત એ પણ કરવામાં આવી હતી કે જે બનાસકાંઠા જિલ્લો છે એમના બે ભાગ કરવામાં આવશે, એટલે બનાસકાંઠા એક અલગ જિલ્લો હશે, વાવ-થરાદ એક અલગ જિલ્લો હશે. અને એ પછી હવે સામે આવ્યું કે નવા તાલુકા છે તે બનવા જઈ રહ્યા છે. હવે જે આ નવા તાલુકા છે એ સૌથી વધારે કોને ફળવાના છે તેમની ચર્ચા કરવી છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે નજીકમાં છે. નવા તાલુકાની રચના છે એ ક્યાંક ભાજપને ચૂંટણીમાં ફળી શકે એમ છે તેવી પણ અત્યારે ચર્ચા થઈ રહી છે. સૌથી પહેલા તો એ ચર્ચા કરીએ, કારણ કે જ્યારે આ જાહેરાત કરવામાં આવી એટલે કે ગઈકાલનો જે દિવસ છે, એટલે કે ગુજરાત સરકારમાં જે દર બુધવારે કેબિનેટની બેઠક મળે છે અને એ જ કેબિનેટની જે આ બેઠક મળતી હોય છે એમાં ઘણા બધા મુદ્દા એવા હોય છે કે એમની ચર્ચા કરવામાં આવે છે. અને આ જ કેબિનેટની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી કે હવે 17 નવા તાલુકા છે તેમની રચના કરવાની છે. આ સાથે હવે Gujarat માં કુલ 265 તાલુકા થયા છે. પાલિકા પંચાયતની ચૂંટણીઓ આવતા વર્ષે આવે તે પહેલા આ નવા તાલુકાઓની રચના અન્ય તાલુકાના ભાગલા પાડી કરી હોવાની અહીં ભાજપ સરકાર પોતાનું રાજકીય બળ વધારી શકશે. તાલુકાઓની રચનાની જાહેરાત કરાયા બાદ હવે સરકાર તેનું જાહેરનામું પણ બહાર પાડી આ પ્રક્રિયાની ઔપચારિકતા પૂર્ણ પણ કરવાની હશે. આ જાહેરાત કરતી વખતે ગુજરાત સરકારના જે પ્રવક્તા મંત્રી છે ઋષિકેશ પટેલ, તેમણે પણ એવું કહ્યું છે કે થરાદને જિલ્લા મુખ્ય મથક સાથે વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટે જ્યારે મંજૂરી આપી છે, એટલે કે બનાસકાંઠા જે જિલ્લો હતો અને એમની સાથે જે વાવ થરાદ છે તેમને પણ હવે જિલ્લો જાહેર કરવાની જે માંગ વ્યાપી હતી તેમના ઉપર પણ ક્યાંક મહત્વ ઉપર ભાર મૂકવામાં આવ્યો, એ આપણે નવા વર્ષે જોયું. હવે થરાદ અને ધાનેરા પંથકમાં પણ ક્યાંક જે વિરોધ છે તે જોવા મળ્યો હતો, એ પણ આપણે જોયું, કારણ કે બધા લોકોને એવું લાગે છે કે અમારો તાલુકો છે જિલ્લો બનવો જોઈએ, કારણ કે જે ઘણી બધી સમસ્યા હોય છે, કારણ કે જ્યારે જિલ્લો મોટો હોય છે ત્યારે લોકોને જ્યારે વડું મથક મળતું હોય છે ત્યારે થોડા લાંબા થઈ જતા હોય છે પોતાના કામ અર્થે જવા માટે, એટલે બધાને સ્વાભાવિક છે કે પોતાનું જે વડું મથક છે એ પોતાની પાસે જોતું હોય છે. પણ જ્યારે આ એક જાહેરાત કરવામાં આવી ત્યારે સવાલ એ થતો હતો કે આ જાહેરાત થઈ એ પહેલા જ મુખ્યમંત્રી છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે ગયા હતા, તો કદાચ જે આ બધી ચર્ચા છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી હોઈ શકે છે. પરંતુ સવાલ એ પણ થયો કે લગભગ આ ચર્ચા ત્યારે નથી થઈ, પણ આમની પહેલા જ્યારે વડાપ્રધાન છે ભાવનગર આવ્યા હતા ત્યારે કદાચ આ બધી બાબત ઉપર ચર્ચા કરવામાં આવી હોય, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં છે અને એ જ પછી વિધાનસભાની ચૂંટણી હોય, એટલે જો અત્યારથી રણનીતિ ઘડાવવાની શરૂઆત થાય તો પછી સમય અનુસાર ક્યાંક વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને થોડી ઘણી મદદ મળી શકે, કારણ કે જે રીતે અત્યારે Gujaratમાં પવન અત્યારે ઉઠ્યો છે આમ આદમી પાર્ટીને લઈને, ઘણા બધા યુવા કાર્યકર્તાઓ એવા છે કે જે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. લોકોને પરિવર્તન જોઈએ છે, કારણ કે ભાજપના જે નેતાઓ છે, મંત્રીઓ છે, અવારનવાર એમને રજૂઆત કરવામાં આવે છે, તો ઘણા બધા નેતાઓ એવા છે કે જે એક કાનેથી સાંભળે છે, બીજા કાનેથી કાઢી નાખે છે. એટલે હવે લોકોને પણ એવું છે કે પરિવર્તન થાય તો સારું છે, કોઈક નવી સરકાર આવે જેથી કરીને કોઈક વધારે વિકાસના કામ થાય. અત્યારે ખાલી વિકાસના કામની વાત કરવામાં આવે છે, પણ ક્યાં કેટલો થાય છે સૌ લોકો જાણે છે. હવે ચર્ચા એ પણ કરવી છે કે જે 17 તાલુકા બનવાના છે તો નવો તાલુકો કયો બનવાનો છે અને કયો પક્ષ છે ત્યાં સૌથી વધારે હાવી છે, એટલે કે ક્યાં સૌથી વધારે એમની પકડ છે. સૌથી પહેલા તો જે મૂળ તાલુકો છે સંતરામપુર અને શહેરા, એમાંથી હવે જે ગોધરા છે નવો તાલુકો બનવાનો છે અને જે આ તાલુકો બનશે એમાં ભાજપ છે એ સૌથી વધારે અહીંયા હાવી છે. મૂળ તાલુકો છે લુણાવાડા, એમાંથી નવો તાલુકો કોઠંબા બનવાનો છે, જ્યાં સૌથી વધારે કોંગ્રેસની પકડ છે. ડેડિયાપાડા મૂળ તાલુકો છે, તેમાંથી ચિકદા છે નવો તાલુકો બનશે, અહીંયા આમ આદમી પાર્ટીનું જોર વધારે છે. ડેડિયાપાડામાં ચૈતર વસાવાનો જે પ્રભાવ છે એમાં હવે જ્યારે નવો તાલુકો ચિકદા બનવાનો છે ત્યારે પણ એ સવાલ છે કે અહીંયા ભાજપ પોતાની પકડ બનાવી શકશે કે જ્યાં નવો તાલુકો બનશે તેમાં પણ આમ આદમી પાર્ટીનો જે અત્યારે દબદબો છે જળવાઈ રહેશે. આ સાથે જ વાપી, કપરાડા અને પારડી જે નવો તાલુકો મૂળ તાલુકો છે તેમાંથી નાના પોંઢા છે નવો તાલુકો બનશે, જ્યાં ભાજપનો ગઢ ગણવામાં આવે છે. થરાદ મૂળ તાલુકો છે, પરંતુ એમાંથી હવે રાહ છે એક નવો તાલુકો બનશે, જ્યાં ભાજપની પકડ વધારે મજબૂત છે. જે વાવ તાલુકો છે તેમાંથી ધરણીધર અને ઢીમા છે નવો તાલુકો બનવાનો છે. ભાજપ અને કોંગ્રેસ આ બંનેની સારી એવી પકડ છે. કાંકરેજ મૂળ તાલુકો છે, એમાંથી ઓગડ અને થરા છે નવો તાલુકો બનશે, જ્યાં કોંગ્રેસ છે એમની પકડ વધારે છે. મૂળ દાંતા તાલુકો છે, એમાંથી નવો તાલુકો છે એ હડાદ બનવાનો છે, જ્યાં કોંગ્રેસની પકડ વધારે મજબૂત છે. ઝાલોદ તાલુકામાંથી ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનવાનો છે કે જ્યાં ભાજપની પકડ વધારે મજબૂત છે. ફતેપુરા તાલુકાની અંદરથી સુખસર નવો તાલુકો બનશે કે જ્યાં ભાજપની પકડ વધારે મજબૂત છે. પાવી જેતપુર, એમાંથી જે કદવાલ છે નવો તાલુકો બનશે, જ્યાં ભાજપની પકડ છે તે વધારે મજબૂત છે. આ સાથે જ કપડવંજ કઠલાલ છે એમાંથી ફાગવેલ તાલુકો છે નવો બનશે કે જ્યાં કોંગ્રેસનું વર્ચસ્વ વધારે છે. ભિલોડાની અંદરથી શામળાજી નવો તાલુકો બનશે, જ્યાં ભાજપ અને કોંગ્રેસ બંને સરખું છે, એટલે કે બંનેનું વર્ચસ્વ અહીંયા સરખું છે. બાયડની અંદરથી સાઠંબા તાલુકો બનશે કે જ્યાં ભાજપની પકડ વધારે મજબૂત છે. સોનગઢની અંદરથી ઉકાઈ છે એ નવો તાલુકો બનશે, જ્યાં ભાજપની પકડ વધારે મજબૂત છે. માંડવીની અંદરથી અરેઠ તાલુકો નવો બનશે કે જ્યાં ભાજપ છે એમની પકડ વધારે મજબૂત છે. મહુવાની અંદરથી અંબિકા તાલુકો બનશે, જ્યાં ભાજપનું વર્ચસ્વ વધારે છે. હવે જે રીતે રાજકીય સોગઠા ગોઠવાઈ રહ્યા છે તેમની ચર્ચા કરીએ તો રાજકીય પાસા એટલે કે ઘણા બધા પાસા આ વખતે એવા પડવાના છે કે જો નવા તાલુકા બને તો જે જગ્યા ઉપર ભાજપની પકડ હોય, અમુક વિસ્તાર એવા હોય કે જ્યાં કોંગ્રેસની પકડ હોય, તો જો ડિવાઈડ થાય તો પછી ભાજપને ક્યાંક ફળી પણ શકે છે. મહેનત વધારે ભલે કરવી પડે, પણ ક્યાંક આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપ આ વખતે ક્યાંય પણ નમતું જોખવા નથી માંગતું. જે આ ઘણા બધા વિસ્તારોમાં જ્યાં વિરોધ પક્ષનું જે ગઢ છે તેને વિભાજિત કરવાથી વિરોધ પક્ષની તાકાત ઘટી શકે છે. એ પણ આપણે જોયું કે અહીં સરકારે એક સાથે બે દાવ ખેલ્યા છે. જેમ કે બનાસકાંઠાની અંદર પણ આ દાવ ખેલાયો છે, દેડિયાપાડા તાલુકો છે ત્યાં પણ આ દાવ ખેલાયો છે. ગેનીબેન ઠાકોર અને ચૈતર વસાવા ઉપરાંત કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો એવા છે કે એમના વિસ્તારનું વિભાજન કરી નાખ્યું છે. આ ઉપરાંત ભાજપ પોતાનું નવું સંગઠન પણ અહીં રચીને પોતાનો વ્યાપ વધારી શકે છે. જે રીતે દેડિયાપાડામાં ચૈતર વસાવાની માંગ છે, એમનો બોલબાલા આપણે જોયું છે. હવે જો એમના બે તાલુકાના ફાંટા કરવામાં આવે અને ભાજપ ત્યાં સૌથી વધારે વધારે મહેનત કરે, વધારે ગ્રાન્ટ આપવાની વાત હોય, વિકાસના કામની હોય, તો પછી આમ આદમી પાર્ટીને ફટકો પડી શકે એમ છે. એટલે ભાજપે સૌથી વધારે ફોકસ એ રાખ્યું છે કે ક્યાં સૌથી વધારે કયા નેતા મજબૂત છે ગુજરાતની અંદર. તો બનાસકાંઠા જિલ્લાની અંદર જઈએ તો આખો બનાસકાંઠા જિલ્લો છે કે જ્યાં કોંગ્રેસની એકમાત્ર સીટ છે લોકસભાની, એટલે એમાં જે ગેનીબેનનો દબદબો છે એ થોડો ઓછો કરવા માટે પણ બનાસકાંઠા જિલ્લાની અંદરથી આટલા તાલુકા બનાવવામાં આવ્યા હોય. આ સાથે જો આર્થિક પાસું જોઈએ તો જો હવે નવો જિલ્લો બનતા હવે સરકાર અહીં આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો યોજનાથી માંડીને અન્ય સરકારી યોજનાની મોટી ગ્રાન્ટ પણ ફાળવી શકે એમ છે. આ ઉપરાંત આવનાર સમયમાં બજેટ થકી પણ નવા તાલુકામાં મોટી ગ્રાન્ટની ફાળવણી કરી શકે એમ છે, જેથી મોટા ભાગે અંતરિયાળ રહી ગયેલા જેટલા પણ વિસ્તારો છે એમાં સરકારી જે વિકાસ પહોંચવાનો હોય એ વધારે પહોંચાડી શકે. એટલે જે સરકાર છે એવું કહી દે કે જો આ નવો તાલુકો બન્યો છે તો અમે વધારે સારી ગ્રાન્ટ આપીશું, જેથી કરીને તમારો વિસ્તાર જે એક તાલુકો હતો જ્યાં સુધી તમને વિકાસ નહોતો પહોંચતો, હવે જ્યારે બે ફાંટા પડ્યા છે તો વધારે તમને ગ્રાન્ટ મળે, જેથી તમારો પણ વિકાસ થાય. એટલે લોકોને પણ આવું સમજાવવામાં આવે. આ સાથે જો સામાજિક પાસું જોઈએ તો નવા જિલ્લાનું જે મુખ્યાલય હોય તે વિસ્તારમાં બનવાથી અહીં રસ્તા અને જાહેર મકાનોનું બાંધકામ, શિક્ષણ, આરોગ્ય અને બજાર જેવી સામાજિક સુવિધાઓ પણ વધી શકે છે. આ ઉપરાંત માળખાકીય સુવિધા વધવાથી અહીં આર્થિક વિકાસ સાથે રોજગારી પણ વધી શકે એમ છે. એટલે આ બધા જ પાસા જોઈ અને અત્યારે ક્યાંક ને ક્યાંક છે તે આ બધું જ સમીકરણ ગોઠવવાના પ્રયત્ન થઈ રહ્યા છે કે જો એક સમીકરણ આવું ગોઠવીએ તો પછી આવનાર જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એમાં ક્યાંક જો એક તાલુકો, જેમ કે દેડિયાપાડાની વાત કરીએ અને દેડિયાપાડામાં અત્યારે આમ આદમી પાર્ટી છે, અહીંયા ચૈતર વસાવા ધારાસભ્ય છે. હવે દેડિયાપાડાના જો બે ભાગ પાડવામાં આવે અને બીજો એક નવો તાલુકો બને અને ત્યાં જો ભાજપ છે અવનવી ગ્રાન્ટ ત્યાં ફાળવે, વિકાસના કામ વધારે કરે, તો સ્વાભાવિક છે કે લોકોને તો વિકાસના કામ જોતા હોય છે, તો એ પછી ભાજપ તરફ ડાયવર્ટ થાય તો ભાજપને ક્યાંક ફાયદો છે. એટલે ભાજપ જ્યારે હવે આ બધું કરી રહી છે ત્યારે ક્યાંક ફટકો છે તે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને કે છે જ્યાં સૌથી વધારે એમનું વર્ચસ્વ છે. બાકી તો ભાજપ આપણને ગુજરાતની અંદર વધારે જોવા મળે છે, પરંતુ જે રીતે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે તેમને ક્યાંક થોડી નીચે કરવા માટે પણ હવે આ એક મહત્વની જાહેરાત કરવામાં આવી શકે એમ છે. પણ ખાસ એ જોવાનું છે કે નવા તાલુકાની રચનાની વાત તો કરી છે, પણ જો ભાજપને આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં નહીં ફળે તો એના પછી કેવી રણનીતિ હશે તે પણ સવાલ છે. ખાસ અત્યારે સૌ કોઈનું ધ્યાન કોંગ્રેસ ઉપર પણ છે કે કોંગ્રેસ આ બધાની વચ્ચે શું કરે છે, કારણ કે જ્યારે જો નવા તાલુકાની રચનાની માંગ કરવામાં આવી હોય અને નવા તાલુકા આપવામાં આવ્યા હોય તો સ્વાભાવિક છે કે હરેક જિલ્લાની અંદર હરેક લોકોને એવું હોય છે કે અમારો તાલુકો પણ નવો બને, અમે પણ એક નવા તાલુકામાં આવ્યા જેથી કરીને અમારો વિકાસ થાય. એટલે ઠેર ઠેર અત્યારે વિરોધ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે સરકારે અત્યારે ક્યાંક નક્કી કર્યું છે કે જે આટલા તાલુકા છે એ 17 તાલુકા અમે અત્યારે નીમીએ અને એના પછી આપણે જોઈશું. પણ કોંગ્રેસ આ બધાની વચ્ચે કઈ રીતે લડત આપશે, કઈ રીતે એ પોતાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીમાં વ્યસ્ત છે એ પણ જોવાનું. કેટલી બધી વખત રાહુલ ગાંધીના બધા ગુજરાત આવ્યા, બધું કર્યું, પણ તેમ છતાં હજુ પણ રેસના ઘોડા લગ્નના ઘોડા છે અલગ નથી થયા. એટલે સ્વાભાવિક છે કે અત્યારે બધા લાગી ગયા છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જીતવામાં ભાજપે નવી રણનીતિ બનાવી, કોંગ્રેસ કેટલે પહોંચ્યું છે એ સૌ કોઈની નજર છે. આમ આદમી પાર્ટી જનસભાઓ કરી રહી છે, લોકોને પોતાની અંદર જોડી રહી છે. હવે જ્યારે આ બધું જ એક જાતનો માહોલ ઊભો થયો છે ત્યારે એ જોવાનું છે કે અત્યારે જે આ નવા તાલુકાની રચના કરવામાં આવી છે એ ભાજપને કેટલી ફળે છે, ખાસ કરીને આમ આદમી પાર્ટીને કેટલો ફટકો આપી શકે એમ છે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.